માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
ના પાટો પાટા પહેલી તો કરાઈ છે. અને જો અધર ઓછો રાખીને હેઠતો તો તે વગાડી.
ઉપર જોઈને જતા હતા તરત
હા યાર, દોરી તો તો નહીં આવામાં, પણ આવામાં આળી ગરમીમાં આમ ઓછો ઓછો દેખાય નહીં.
ઉપર જોઈને જતા હતા. બે હાલો
આ ફેરો
તો ચાદર ઘર દઈએ.
આ ઠન હા ભાઈ, ઉઠા. આ લે બુટકા દે લે. આ દોરી બોરી વગાડીને બેઠા છે, જો કર.
જો કે ચોક તે હા
ઉઠા દે, ઉઠાય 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 ઉઠાય. આમ હાથ રાખતો નહીં પાછો, વાયરો ના ડોતો હોય ને, ના વાયરો છે જ પાખે પાછો.
અરે શું થયું? એ પેલા જ ભાઈ વાત વાપરી કે સનભાઈ દોરી વાત.
અરે આ આખી ગળું કપાઈ ગયું છે યાર.
ઓહો, જુઓ ને સતીભા.
આ જો પાટો બંધાયો, આ આખી મોય ઉતરી જઈ હતી આટલી.
ઓહો, ખાસું કપાઈ ગયું હે ને.
આ તો કાઢી મી
તો ચોક્કસ થયું.
આ રોડ પર આવતા હતા તે
તમે પતંગ ચગાવતા જોડો
ઓહો,
આ ચકાવતા હતા છોકરો નારે આવતા હતા તે
ઉલે લાવો ચાઇના દોરી
પેલા
ઓમ નોમ આવતા હતા, તે પછી ભટને ઘરે પેહી જાય.
જોઈ લાયા તા.
પેલા સુભા લાયા હતા, ઈવો તો લાયા છે,
યુવાને યુવાને કીધું તું તમે રસ્તામાં લઈને આવતા, અમે જોયા તા તમને.
આ ચાઇના દોરી છે ને ભાઈ, આ પક્ષીઓને તો હપુ તો મારી નાખે.
પણ અમે નતા જોયા.
આ માણસો તો આટલી ઉતરી જાય ઘરે,
તાણ આ ડોહાની હાલત હું આવી છે.
ના તો કેસ કરી નાખીએ હું.
એ એ દિવસ સિંહ જેવા એ રે ને શું એ સિંહ જેવા.
પક્ષીઓને નખો વેટે જાય ને ઉકલે જ નહીં. કઈ ભારત તો લઈ લેવાની, આ નાહી જાય ને ચૂલામાં દોરી કે રસ્તામાં પાડો તો હો.
હા.
અને અમે લાવતા નહીં બીજી.
અરે પણ હું ઠાપકો દેવા જતો તે મને ધોકો લઈને મારવા આવતા હતા એ અશુભા.
કોણ તે પાડવા તક પોલીસ આવે પેલા ઈવન પાડી જાય તક ધોકો લઈને.
હવે હું કહું હું જ એમના જેવું કોણ થાય?
આ કે જોયા છે પેલા ડોહાન દોરી વાગી છે તે ભાડી છે કે
જાઓ તો પોલીસને બોલાવો તમે હાલ.
આ વેપાર જ ના થાય.
કશો પોલીસને ફોન કરજો તમે,
એટલે હું આરામ કરવા દે હડો.
ફોન કરો તમે.
આવે છે પોલીસ તો.
કીધું સારું હેડો.
ઓહો,
એ વરે દિયો ખબર પડે કે જે રીતના વેકાય છે, જે રીતના વેપાર થાય છે.
વેપાર કરે અત્યારે આ પક્ષી પક્ષી બાપડો અત્યારે પક્ષી ને કરતો નહીં. આ દોરીના ત્રાસમાં તો વાગે એટલે.
તાણ
પક્ષી તો આપણો માણસ હતા એટલે આપણે કાઢી, પક્ષી તો કોણ કાઢે?
કોઈ ના કાઢે.
એની સેવા કોણ કરે?
તાણ.
ઓહ, મને સમાચાર મળે ગોમમાં દોરી વાગે પેલા બે છોકરા લઈ જતા હોય તો નહીં વગાડી ને, નકર મોત આવ્યું હોય ના આવી જાય તો સારું. મન તો આમાં ગભરો મન બેસી ગયો. હા, ચરવા માંડ્યો ને આટલી ઉંમરમાં વેકવા માંડ્યો. ના, એ તો થઈ પડશે. આપણો આના કનાઈ બી હોઈએ એ તો લાય ચોક બીજા, આપણો ના ગભરાઈએ, વેકવાની જ છે.
અલે કારી હા ખાનો હોય ભાનો જીવ અધર થઈ ગયો ને તું કુદામ કૂદ કરી નાખીએ તને ચાર ઓય દમ નીકળી જાય એવું થયું ને તું કુદામ કૂદ કરી તો ગોમમાં દોયડી વાગી હતી, મને ગભરામણ પડી ગયો. પેલો બિલ ને બિલ હંતાડી દેવો પડશે, નકર મોત આવી જાય. શું કરવાનું? માં કોના હંતાડી દે દે બસ. મોત આવે શીખ લાગે આપણે તો હવે કોઈ ના આવે પણ.
આઈ રહ્યો જ ઘર.
આ જશે
સાહેબ આયા, સાહેબ આવે છે, દંડો લઈને આવે છે.
શું છે ભાઈ, શું હતું?
અરે સાહેબ, આ દોરી વાગી છે કાકાનું, આ ઘરું કપાઈ ગયું.
હા તે
જુઓ કે આ પાટું બંધાયો, આ લોહી ને બોય જુઓ કા તકલીફ છે.
સાહેબ, આ કેટલું વાગે?
આ આવું કોક કરો સાહેબ, આ કાયદો આ કાયદો છે તમારો? આ ચાઇના દોરી વપરાય છે, કશું કહેતા જ નહીં તમે.
આ ચાઇના દોરી હતી
ઓહો, ચાઇના દોરી છે.
એટલે કોણ ધંધો કરે આ ચાઇના દોરીનું?
આ આ છોકરા કે કોક કોક સુભા કરીને છે.
પેલા સુભા તોકન મૂકી, આ સુભા તોકન મૂકી.
હા, લેડીના ઘેર આજીના ગાભા કઈ ના ક્યાં વિરોધમાં દોરી ના પાડી હતો, દોરી પર કેસ ચાલો ના ચાઇના દોરીની પેલી એ કરે લે હાલ ઘર બાર બાઈક પાસે બે જાય,
લડો
તો
બધો ખર્ચો એના પાન લે, હારા પોચ વર્ષની સજા કરાવી. તમે જોવો, આ કોક મરી જાય તો કરવાનું?
તાને આ તો સજા કરવી જ પડે સાહેબ તમારો.
લહેડો લહેડો,
સાહેબ લે હેડો,
હો,
લડો
લે તમે એનું ઘર બતાવો લેજો.
સાલાને પકડીને ખાલી દો અંદર,
લડો, હું બતાવું સાહેબ.
અંદર કરી દે.
સો વર્ષની સજા કરજો, કોઈ દાડો
લહેડો
લડો બતાવો,
દોરી દાડો ધંધો ના કરે.
હા, મારું ઘર ને મોર બધું જોવા દઈએ. જો તમે આ જોજો, આ ચેટલું આ ચેટલું વાગી છે ઘરમાં ના પડે.
તાને
ચાઇના દોરી ઉલા લાવવી પડે.
લહેડો જે હેડો.
ઉતરના જે તહેવાર આ રીતે મનાવાય.
લડો હું બતાવું.
જિંદગીમાં કોઈ દાડો લાવવાની એવી સજા કરો તો
હા
લેડો
અહીં છોકરો આવે છે બતાવશી.
લહેડો
હું તો કાકા જોડે બેઠો છું.
તમે બેહો તું તાર ચિંતા ના કરો, બધો ખર્ચો અમે હલાવીએ.
તો હા
તું એકણ બે અમે હું બતાવતા હું.
હા સાહેબ, એ તો હા
લઈ જઈએ હે પકડીને. એના ચાઇના
લેડો
હા સાહેબ, તો છ મહિનાની સજા કરો.
દોરીનો દંડ તો કેટલો બધો પડે છે, હજુ તો ખબર નહીં દે પાછો.
ચાલુ તો કર.
એના ગાભા કઈ ના કે આજ તો જો તમે
જવા દે,
એના ગાભા કઈ ના કે આજ તો.
રાગે રાગે જવા દે, રાગે રાગે.
ઓ સાહેબ,
ઓય ઘરા ઘર આવતું નહીં મારે, આ પતંગ વેકાતા નહીં ના શું કરવાનું કયો? મને સમાચાર મળ્યા હતા તો ગામમાં દોયડી વાગી હે, વાગી હવે આપણે શું ખબર, વેપાર થાય ને બીજું શું. આ કાળી લોહી પીધે એ કુદામ કૂદ કરે હતે. હા ખા ખા તારો ભા પતંગ વેકા, કોઈ ધંધો થાય પછી તને ના લાવું ખોન ને બોન.
લે આ માર તો ઘરાક આવી ગયા.
ઓહો, દોરી પતંગો જ બધા હોય છે લે.
ઓહો, ઘરાક લઈને આવ્યો છોકરા,
ગ્રાહક લઈને તાર.
ઘરાક લઈને આવ્યો.
ઓહો
હમ પતંગ ને દોરી લે, ઘરાક લઈને.
ઓહો, પતંગ ને દોરી લેવા
સારું કર્યું હેડ તું તો યાર, સારું કહેવાય તું લઈને આવી ગયા.
તાન.
બે બે ઘરાકો લઈને આવ્યો નહીં?
ઓહો,
હા હા, બોલો કાકા,
ચાઇના દોરી હશે ચાઇના.
તમે આકું નહીં આપણે નહીં વેચતા?
ગ્રાહક થી
હે
જો આ તમારો છોકરો તાન.
ના, એમાં પાડોશમી હી.
હા હાલ્યા જો દોરી સાહેબ,
ઓવા
જો આરી દોરી,
એ દોરું ફોડું મેં ચાઇના દોરી હોત, ચાઇના દોરી લેવા આવી અમે આજે.
ચાઇના દોરી આપણે નહીં રાખતા.
ચાઇના. અરે અઢીસો થતા છે
આ હરી પડે ચાઇના તો ના પાડી.
આયરાજ ને.
તો પાંચસો આલીશું.
ઓહો, આયાજી
હા
હોય ભાઈ, અઢીસો થતા છે તો પાંચસો આલીશું.
ડબલ આપી.
તાણે ચાઇના વગર મજા ના આવે પાછી.
ઓહો,
ના બરાબર, ચાઇના દોરી લઈ રહ્યા છે.
અઢીસો ને દોરી પાંચસો રૂપિયા સાહેબ હાલવા તૈયારી એક રીલ ના.
અઢીસો રૂપિયા એમાં પચાસ મારા, બસો તમારા.
ના યાર, ડાયરેક્ટ કોઈ આવી
લે બરાબર ઉભો થા ભાઈ, અમારે જવું હતું તો દોરી.
પણ
હા
ચોકન ચકા જવાનું તમારે
તું જવાન કર બરાબર છે.
એ તો ખેતરમાં ચગા નહીં.
એવું, પણ મારા જોડે યાર નહીં યાર.
ઓહો, તમે હાલો ને હોય તો ફરી આ જો કે ગ્રાહક લઈને આવે
ના યાર, પણ હું રાખતો જ નહીં.
આ છોકરાને આલી ને તમે
આ છોકરો તો સોય લઈને આવ્યો છે, આપણું ખબર.
અરે
વાંચી જ લઈ જતો.
હા તો લેતા આવો ફટોફટ ફટોફટ લેતા હડો.
દોરી લેવી
ઓહો ઓહો દોરી.
દોરી લેવા જાય ચાલુ કરવા આવ્યા.
જો
હાર તો હાચવજો.
હા હા જો બધું હાચવ્યો જો.
હું આચું જો,
હા
ઓ જો
હું આચું જો,
એ યાર પતંગમાં ઉડી જશે યાર.
નહીં ઉડી તો અમે હું અધર બેહું.
હું બે આવું જો તીતા લેતા
જો સાહેબ જો.
હમ કાઢો.
લેતા.
હું મેં ભાઈ છોકરા હાચવજે.
હા, હાચું
હા,
હા હા એ તો હું સાચું છું
જો.
અને તમે બેસજો ને, હું આવું બરોબર દોરી લઈને.
હા
સાહેબ. મને સોડિયો વખોન નાખે
અબ્બા તો દેવા પેલા એનું.
બધા ગોમ વાળા ત્રાસી જાય કે મોટો ડોહાન થઈ ગયો કે મને કોણ ધંધો કરતો રોક. એનો સોડિયો પાડી નાખી
આ એલા જતા થાય,
હા
આજે આવા દો.
આ એલા જ બેકી.
આજ છે ને બોલો
ઓવા,
હું કહેતો તો
હા
હા,
શું કહેતો હતો?
દોરી તો પતી જાય પણ હોભળ્યું એક રીલ વધી.
હા
અરે જે હોય એ મારે તો એક તો એક.
વાહ યાર, જોઈ લ્યો.
ચાલો લઈ લો,
ચાલશે
ચાલશે ચાલશે વાલા.
હા ચાલશે ચાલશે.
ચાલશે.
ભલે હવે બતાવજે.
ચાઇના દોરીનો ધંધો કર્યો. હા કો જો એ પકડ લે.
પતંગ પતંગ
પતંગ તો પડ્યા હે, એ મેલી દો આપણે અં- અંદર મેલો.
એ આ ચાઇના દોરી વેચી તે તને આલો કોણ એમ કે છે પેલા?
કેટલા લેવાના? હું
આ ચાઇના દોરીને આલો તને કોણ?
મને કોઈ હાલતું નહીં યાર.
હા,
પતંગ લેવા નહીં?
પતંગ અમાર નહીં જોતા, તને લઈ જવાનો અમાર તો.
ચોકન
એ ચોકન ચોકન તું ખરા અંધારામાં પાડો ભેખું તને ઊંઘાડવાનો હે તું.
ચમ યાર તમે યાર
હાલે
ખબર પડી?
લેવાના આવું
આ ઓના બાપને તું દોયરું આલ્યો પેલું નાયનોલ તો ઓના બાપને આખું ઘર તૂટી ગયું. તને શરમ આવે તું? હા
ચક્કી પીછેંગે,
આખું ઘરું થઈ ગયું યાર.
હા,
આમ પીછિંગ આમ પીછિંગ. આ આ ચાઇના દોયડી, ચાઇના દોયડી નાખવાની
કોણ છે ખબર હે તને? હા,
પણ તમે
હોય?
મારો સાહેબ, સાહેબ મારો.
સો કોણ?
હા, આ વાનો ડોહો,
એ ઉભા રહો, ઉભા રહો યાર. તમે સો કોણ? પતંગ પર સાહેબ,
અમે પોલીસ વાળા છીએ, અમને જોન કરી તો પેલા ઓના પપ્પાનું ઘર કપાઈ જાય. તું મોનતો નહીં, આટલા ડોન થઈ ગયું લે તું.
આ ડોહો મરવા પડ્યો છે.
ધંધો કરવાનો હોય. હા હા, ખબર હા
પણ હું ચો ચાયા દોરી લાયો સાહેબ? વાગો યાર, વાગો.
સાહેબ દ્યો.
ખબર નહીં પડી. આ ચાઇના દોરી તો આઈ તાર એના બાપાનું અબ્બી કઈ ખર્ચો કર ને લે હેડ તો લે ઓના બે ખબર નહીં પડતી.
પણ હું કહું હું લાયો જ નહીં.
લે બાઈક ઉપર બેસી જાઓ.
પણ હોભળો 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 સાહેબ, હું લાયો નહીં સાહેબ.
હા, ખબર તો લાઈવ કોણ અબી કઈ પછી જાય તો ભાજી નાખે દાઢ યાર.
એક વાત કહું સાહેબ, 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 વાત કહું સાહેબ, વાત કહું સાહેબ,
હા,
ત્રીસ હજાર આલી દઉં
અરે અડકાયા, અમે રિશ્વત ખાવ નહીં, અમે ઈમાનદારી પોલીસ વાળાને. તું લે.
પણ સાહેબ લઈ લે તો.
હા, તને તને તો કોણ હેડ હેડ. હા,
સાહેબ આગળ સાહેબ
સાહેબ ભણાવવા છો તમે.
તું વાયકન ડોન થઈ જાવ તું.
હું કહું તમને વીસ હજાર આલી દઉં સાહેબ ને મનાઈ દો કઈ યાર.
હા, અલે લે, ખબરો તો ખરા, શું કે છે?
રિશ્વત આલો કે અરે દાઢિયા તારા દાઢું બાઢું બોલું કરે ને કે સાપ માથામાં બાલ બધા કપાઈ દઈએ.
અલે
એ સાહેબ હું કહું લઈ લે કહું.
ત્રીસ હજાર આલવાનું કે છે.
એ જો પેલા
સાહેબ.
હા,
પેલા વાગ્યું ને એના વી આલે.
હા,
પચાસ થયા.
પચાસ થયા સાહેબ. કોકની જિંદગીનો સવાલ, એ આખું ઘરું કપાઈ ગયું, એના છોકરાનું થાય બિચારાનું.
ભાઈ તું આ
આવા ને આવા તો ચો આખા દેશમાં આવું પેલું એ કરી દોર્યો વેકી તો કોકનું નહીં
લે,
આ
વિચારવાનું.
આ હું
તો સાહેબ હું આ પતંગ મંગાતા એની સેફટી માટે આલું.
હા
આ એ ભેગું આલે છે એમ
ઓહો
સાહેબ, કેવું લાગે?
સારું લાગે છે.
સાહેબ, પાંચસો રૂપિયાનું હ
તમે લે આ દોરી લાવો, પણ પેલી દોરી લાવો. આવો નાનો દોરી કેટલું નુકસાન. અડધાનો પક્ષી બિચારો જતો ફર્સ્ટ લાઈન હેરાન ભૂઈ પર ઉપરથી રસ્તામાં ઝોલો પડ્યો હોય તો લઈને બાજુ મૂકો ને તમે આ ધંધા કરો. અને નાનો દોરી પર કેસ ચાલે તને તો લઈ જાય નાના ભરાય છે તો બે વર ઊંધી બહાર નહીં નાખે આ દાઢિયા.
સાહેબ વાગા યાર, તમે દે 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 કરો.
તું બે બે વાંગર દે, બે વાંગર.
સાહેબ, આ માર પતંગ ને અંદર મેકી
હા,
તારા પતંગ ના પતંગ તેલ પીવા છે, તું આવા ધંધા કરી તને ખબર નહીં પડતી બે.
એ તો
સાહેબ પણ
હા, સોડ્યો વખોણ ના કે પાવ મને કે તું ત્રીસ હજાર રૂપિયા લો.
મારી વાત સાંભળો. બાઈક આવડે છે ને?
સાહેબ,
આમાં ભાજી ના કે તારા કુડિયા.
બાઈક આવડે છે ને?
સાહેબ, આ હરામખોર નો બાઈક ચલાવજો એટલે એના કર નાહી જશે પાછા બેહારી સીધો ચલે.
હા, બાઈક ચલાવી લે, અમે પાછળ બે.
સાહેબ મને આવડતું નહીં પણ
શીખ,
સાહેબ બધું આવડે.
તને આ કનું બાઈક પડ્યું છે?
બધું શીખવાનું શીખ.
સાહેબ નહીં આવડતું,
આગળથી હું લઈ લઉં, શીખ.
હેટ.
અડકાયા શીખ્યા જો કે આમ.
એ નહીં ફાવતું સાહેબ.
સાહેબ, આ સોટો પીત નહીં જો કે
નાટક કરી સાહેબ, બધું આવડે. ગાડી ચલાવી
બધું આવડે.
પૈસા લાવ, આ બધા પતંગ લઈ જાય, સોકો વેચી મારજે.
લે લા સાહેબ,
મારે.
અને ચિંતા ના કરતા, પપ્પાનો ખર્ચો અમે લાવીશું.
સાહેબ એ તો સાહેબ એ જો.
સીધું બે પાછળ.
ઓહો
સાહેબ, ના હા ના ના આઈ બંધ છે તમારું, પકડો.
સાહેબ એ જો.
તમે બેહો વચમાં, પાછા નાખી દો તો.
સાહેબ એમ કહો તમે બે અમાર ધોતિયો ના ફાવે.
હા હા, લે પકડા.
તું રેડી નહીં ભાઈ.
સાહેબ, તો જાય નહીં પાવ જોજો.
હા હા, ના જાય
શું કીધું એના તો અંદર લઈ જાય, રિમોટ પર લેવાનો.
તો છે.
ચાઇના દોરી લાયો ચિયો તો એ રહ્યો.
અલે તોય ના જાય, ગુમાનસિંહના હાથમાં છટકીને જતો છે તોય. હેડો.
તો જાય નહીં સાહેબ, આ રહ્યો. શું કીધું? તો જાય નહીં
અલ્યા શું થયું લ્યા?
સાહેબ, હું તો થાકી ગયો છો જોયો અરબ ખોલ છો જો.
અલ્યા સબ જતો રહ્યો.
એને શરમ નહીં આવતી? આવા ધંધા કરે, ચાઇના દોરી વપરાય?
ના વાપરાય.
હા,
અને પાછો ધોરીને નાહી ગયો બાઈક ઉપરથી.
હાથમાં જો એનો સળિયો વખોડ નાખો. અમે તો પોત ના દસ વાર ઊંધી બાય ના નીકળે એવું કરી નાખું એને.
અરે એનો બુંદો લાલ છોડ કરી દેવું છે.
પણ સાહેબ, એને શરમ નહીં આવતી હોય? પાહો કે હું તો ડોન છું, મને ચાર પાંચ જણાએ કીધું કે તો એમ કે તો મને કોઈ તાકાત નહીં કે તો મને હોગી એક, પણ એના હાથમાં એટલી વાત છે. તમે હેજો હોય વગો હોય તો બાજરી બાજરી હંતાઈ ગયો હોય તો ગમે એટલી બોખોલમાં હંતાઈ ગયો, પણ બાઈ ના કાઢો ના તો હું સાહેબ નહીં. જરા
હેડો,
પેલું બાઈક આવે તો એ તો નાહી જવા, બાઈક કોઈ લઈ ના જાય, થઈ રહ્યું.
બાઈકે પાછું કોક લઈ જાય પાછું. આ તો
એને તો આજે હોક ગમે જગ્યાએ હંતાઈ જાય, પણ રાતે આવીએ, રાતે એક વાગે પકડીએ.
હા લે.
બચી ગયો યાર. ચાલુ બાઇકમાં કૂદી ગયો ને કા સાહેબ હવાલાતમાં લઈ જઈને મારા તળિયે તોડી નાખે. હવે ચાઇના બાઈના દોરીનો વેપાર ના કરાય, મારી માની સોગન, નકર બૈડા ફાડી નાખી એવા સાહેબો હતા. મારી સોગન, ચાઇના દોરી તો આજથી કદી જિંદગીમાં વેપાર ના કરું તો મારા લીધે બીજા માણસો મરી જાય દોરીથી. આજથી આ વેપાર અશુભ આજથી મેકી દેશી, આ ધંધો કદી નહીં કરી. મારી માની સોગન, મોત આવી ગયો. હા, આજ તો બચી ગયો. હા હા, જોરદાર સાહેબો ઓને ઓહન પડ્યા હતા પણ અશુભા બચી ગયા.
સાહેબ આ
<laughs> No, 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 no. <laughs>
ના નહીં કરે ધંધો.
હું આ ધંધો નહીં કરું બાપા.
અમારા એ પોસિબલ અમારા બાઈક થી ભૂસકો
સાહેબ, ભૂલ થઈ ગઈ, મને માફ કરો
હા હા, હવે
બાજે પર. હા,
સાહેબ.
હવેથી નહીં કરે ધંધો.
આજથી હું આ
તો મિત્રો
હા,
ધંધો નહીં કરું.
આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો અને મારી માણી શોગન સાચું કહું તો આ ચાઇના દોરી પર કેસ ચાલે હ.
આજથી નહીં.
આ ચાઇના દોરી તમે લાવતા હોય ને તો ના લાવતા, નકર પોલીસના હાથમાં આવી જશો, પકડાઈ ગયા તો તમારા ઢૂઢા વેરી નાખશી. તમે વિચારો ચાઇના દોરીથી કેટલું નુકસાન થાય. ચાઇના દોરીથી પક્ષી હાજર ના રહે, પછી રસ્તામાં પડ્યો હોય ને ઝોલો અને તમે બાઇક લઈને આવતા હોય તો ઘર આડે તો ઘરું કપાઈ જાય. તો તમે તમારા શરીરનું વિચારો તો આ ચાઇના દોરીથી આટલું બધું નુકસાન થાય તો દોરી આપણે ઓલા લાવવી પડે, લાવીએ જ નહીં. તો આ દોરી લાવતા નહીં. અને રસ્તામાં તો કોઈ બી જગ્યાએ ઝોલો પતંગનો પડ્યો હોય તો લઈને એક સાઈડ સાઈડમાં પેલું એક કરી નાખજો, નકર દોરી બારી કાઢજો, કોઈને નુકસાન થાય એવું કરતા નહીં. અને આ વિડીયો ગમ્યો હોય મિત્રો તો આ અમારી ચેનલ ચોસઠ જોગની ઓફિશિયલ બસો બેસી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મારી માની શોગન આ બિલ બાગર બિલ્લાને તો અમે લઈ ગયા હવાલતમાં, ઈકન જઈ રિમોટ પર લઈશું તું તો.
મારા બાપની સોગન, આ ધંધો કદી ચાઇના દોરીનો ના કરાય, નકર ઠાઠો ભાગી જાય. મારો તો ભાગ્યો પણ એવો તમારો ના ભાગી, ધ્યાન રાખજો મિત્રો. મારા તો ભાગી નાખે ને હજુ લઈ જવાની વાત કરી.
અને હજુ તો હજુ તો હવાલતમાં લઈ જઈને એના ઢૂંઢો વેરે
સાહેબ
હા,
બાગર બિલ્લા દાઢિયાર.
સાહેબ આજથી આ ધંધો છોડી દીધો
હા કા સાહેબ લઈ લો દંડો લે એક લઈ લો હેલો.
બંધ કરી દીધો ધંધો આજથી.
સાહેબ. બંધ
હાલો,
તું હેડ
એટલે ધંધો મારવાનો.
હા નહીં.
તું લે હેડ, તારો ટોકન જઈ ગયા હવાલતમાં બંધ.